આજકાલ એઆઈનો જમાનો છે, પણ પગાર બિલ બનાવવાની પ્રોસેસ તો same like our generation. Offline પગાર બિલ કેવી રીતે બનાવવું એનો વીડિયો જોવા માટે ટુડે we will talk કે પગાર બિલ બનાવવા માટે IFMSમાં online GPF, sorry, NPS schedule કેવી રીતે બનાવવું, Saiyaara side effect. You ready? Let's go. તો NPS Schedule બનાવવા માટે IFMSમાં લોગિન કરવાનું, કારણ કે NPS Schedule online IFMSમાં બને. તો સૌથી પહેલાં યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને એમાં લોગિન કરવાનું. તો IFMSમાં લોગિન થઈ જાય પછી શું કરવાનું? તો પહેલાં NPS Schedule create કરવાનું અને પછી એનો જે નંબર પડે એ નંબરથી આપણે એને ડાઉનલોડ કરવાનું. તો સૌથી પહેલાં વર્ક લિસ્ટમાં જઈને DPPFમાં NPS Schedule આના ઉપર ક્લિક કરવાનું. આ ટાઈપનું દેખાશે. હવે અહીંયા આપણે લાસ્ટ મંથ શેડ્યુલ નંબર, આ નંબર નાખવાનો, જે આપણને લાસ્ટ મંથની જે પગાર બિલ છે એની ઓસીમાંથી મળશે. એમાં પણ આ NPS Schedule હશે, એમાંથી આ નંબર લેવાનો. તો એ નંબર આપને આ વાળો અહીંથી મળશે, શેડ્યુલ નંબર. અને આખો કોપી કરી લેવાનો અને અહીંયા પેસ્ટ કરવાનો અને પછી અહીંયા ફેચ ડેટા ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ફેચ ડેટા ઉપર ક્લિક કરશો એટલે અધિકારી કર્મચારીનું નામ, એનો પીપીએ નંબર, એનો બેઝિક પે, એનો ડીએ અને ટોટલ NPSમાં કેટલી રકમ કપાત કરવાની છે એ આવશે. હવે આપણે આ તો છે ગયા મહિનાનું, આપણે બનાવવાનું છે ચાલુ મહિનાનું. ચાલુ મહિનાનો મતલબ એપ્રિલ 2025નું. તો એના માટે શું કરવાનું? ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરેલું છે, યર 2025 અને મંથ. મંથ અહીંયા કયો સિલેક્ટ કરવાનો? જે મહિનાનું આપણે NPS Schedule બનાવતા હોય એ. પ્રમોશનથી અથવા તો ઇન્ક્રીમેન્ટથી ત્યારે પણ આ હેડ અમાઉન્ટ ચેન્જ થાય, અથવા ડીએ જો ઇન્ક્રીઝ થાય તો પણ હેડ અમાઉન્ટ ચેન્જ થાય. તો આપણા કેસમાં એપ્રિલ 2025માં મોંઘવારી ભથ્થું ડીએ 53%થી વધારીને 55% કર્યું. તો એની જે ગણતરી છે, બેઝિક કેટલો આમનો? 46,200. એના ઉપર ડીએ કેટલું? તો કે 55%. અને NPS કેટલું? તો બેઝિક અને ડીએના 10%. બેઝિકના 10% પ્લસ ડીએના 10%, 7169. આ કઈ અમાઉન્ટ થઈ? હેડ અમાઉન્ટ થઈ. તો જે હેડ અમાઉન્ટ છે અહીંયા લખવાની 7161 અને જે ડીએ છે એ 53%થી વધારીને 55. આવું ક્યારે કરવાનું? કે જ્યારે ડીએમાં અથવા તો બેઝિક પેમાં કોઈ ચેન્જ હોય ત્યારે. બાકી રેગ્યુલર તમે બનાવતો કોઈ ચેન્જ ના હોય તો અહીંયા યર અને મંથ આટલું ચેન્જ કરીને સીધું સેવ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમારો NPS નંબર જનરેટ થઈ જાય. પણ આપણે આ વખતે 55% મોંઘવારી ભથ્થું છે એટલે રકમ ચેન્જ થાય છે, એટલા માટે આ પ્રોસેસ કરવાની. ઓકે, હવે શું કરવાનું? અહીંયા જે રકમ દેખાય છે હેડ અમાઉન્ટ એ 7069, એ 53% મુજબ છે. આપણે કરવાની છે 55% મુજબ, જે થાય છે 7161. તો આ શું કરવાનું? પીપીએ નંબર કોપી કરવાનો, બીજી એક રો એડ કરવાની, અહીંયા પેસ્ટ કરવાનો આ પીપીએ નંબર, સર્ચ ઉપર ક્લિક કરવાનો અને કેન્સલ કરવાનું. અહીંયા એમનું નામ આવી જશે અધિકારી કે કર્મચારીનું. અહીંયા લખવાનું 46,200 એમનો બેઝિક પે, અને જેવું અહીંયા સાઈડમાં ક્લિક કરશો એટલે ડીએ, નવો ડીએ આવશે 25/4/10, 55% મુજબ 25/4/10 આવી ગયો. અને એની બાજુમાં હેડ અમાઉન્ટ આવશે, એ છે 7161, 7161. ઓકે, એપ્રિલ 2025. હવે જે જૂનું છે એને અહીંથી ડિલીટ કરી દેવાનું અને આ આપણું ક્લિયર. હવે શું કરવાનું? અને સેવ કરી દેવાનું. સેવ કરશો એટલે આ એક તમારો નંબર જનરેટ થશે, NPS number, જે નવો એપ્રિલ 2025નો નંબર. આ નંબર આપણે ક્યાં નાખવાનો? જે પગાર બિલ બનાવીએ ત્યાં આ નંબર નાખવાનો, એટલે આને ફોટો પાડી લેવાનો અથવા તો સ્ક્રીનશોટ લઈ લેવાનો, જે આ નંબરની આપણે આગળ જરૂર પડશે. હવે આપણે NPS Schedule બનાવી દીધું, ક્રિએટ કરી દીધું. હવે એને આપણે ડાઉનલોડ કરવાનું છે. તો ડાઉનલોડ કરવા માટે શું કરવાનું? રિપોર્ટમાં ડીપીપીએફ અને એમાં લાસ્ટવાળું એનેક્સચર 3 શેડ્યુલ, આના ઉપર ક્લિક કરવાનું. હવે જે શેડ્યુલ નંબર છે, જે આપણે હમણાં જનરેટ કર્યો, જે નંબર આવ્યો, એ આના ઉપર પેસ્ટ કરવાનો અને સાઈડ ક્લિક કરવાનું, એટલે બાકીની બધી ડિટેલ ઓટોમેટિક આવી જશે, મંથ અને યર. હવે જનરેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું, એટલે આ રિપોર્ટ થઈ ગયો. હવે અહીંયાથી આપણે પ્રિન્ટ આપવાની, 4 કોપી આપવાની, 3 એફસીમાં અને 1 ઓસીમાં. પછી આને યસ કરીને ક્લોઝ કરી દેવાનું, ઓકે કરવાનું. અહીંયા સુધી વીડીયો જોયો છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો and you can reach me through social media platform.